રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકના ખેડૂતને ખેત વીજળી પીજીવીસીએલ દ્વારા ખેડૂતોને સવારના 9થી સાંજે 5 વાગ્યા સુધી જે વીજળી આપવામાં આવી રહી છે તે ખેડૂતોને આવા તડકાનું હેરાન થવું પડી રહ્યું છે. ત્યારે ધોરાજી પંથકના ખેડૂતોની માંગ એવી છે કે વહેલી સવારથી 5થી સવારના 9 વાગ્યા આસપાસ પીજીવીસીએલ ખેત વીજળી આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. હાલ સૌરાષ્ટ્રમાં અસહ્ય ઉકળાટ અને ગરમીનો પારો દિવસે ને દિવસે વધી રહ્યો અને લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હોય ત્યારે ખેડૂતો પણ અસહ્ય ઉકળાટની ગરમીને લઈને મુશ્કેલીઓ સહન કરી રહ્યા છે અને ખેડૂતો પોતાના ખેતરમાં કામ પણ કરવામાં અનેક મુશ્કેલીઓ સહન કરવી પડતી હોય છે. અતિશય ગરમીને લઈને કૂવામાં પાણી નળ પણ નીચા હોય ગયેલા હોય અને ખેતરમાં પાણીની તાતી જરૂરિયાત હોય અને હાલ પાણી માટેના બોરનો સહારો લેવો પડી રહ્યો છે, જેને લઈને ધોરાજી પંથકના ખેડૂતોને ખેત વીજળી પીજીવીસીએલ દ્વારા ખેડૂતોને સવાર 9થી સાંજે 5 વાગ્યા સુધી વીજળી આપવામાં આવે તેવી અને ખેડૂતોને આવા તડકાનું હેરાન થવું પડી રહ્યું છે. ત્યારે ધોરાજી પંથકના ખેડૂતોની માંગ એવી છે કે વહેલી સવારથી જ 5થી સવારના 9 વાગ્યા સુધી આસપાસ પીજીવીસીએલ ખેત વીજળી આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
મારું નામ વસંતભાઈ હિરપરા, ગામ ધોરાજી.
વસંતભાઈ, શું ખેડૂતોને તકલીફ પડે, શું તમારી માંગણી?
અત્યારે 9:15થી 9:30 પાવર આવે છે. બપોરે 45 ટેમ્પરેચર ગરમી થઈ જાય છે. એ ગરમીની અંદર ખેડૂતને પાણી ફરજિયાત વારવું પડે છે, કારણ કે કૂવાના તરમાં તો અત્યારે પાણી છે નહીં. બોરના પાણી જે થોડા થોડા આવે છે એ ખેડૂત એનાથી પિયત કરી અને પોતાનો પાક નિભાવે છે. પણ અમારી માંગણી છે કે સવારે 5 વાગે પાવર આપે, બપોરે 1 વાગે વયો જાય, એટલે અમારે બપોરે જે ગરમીનું પાણી વારવું પડે છે એ અમારે ગરમીનું પાણી ના વારવું પડે અને અમે બપોર થઈ ત્યાં નવરા થઈ જઈએ તો અમારે ગરમીની રાહત રહે. જો અત્યારે હવામાન ખાતું પણ કહે છે કે ભાઈ દિવસે ને દિવસે ગરમી વધે છે, તમે લોકો બપોરે બહાર ના નીકળો. સરકારશ્રીએ આદેશ કરી દીધો કે ભાઈ સ્કૂલોમાં રજા પાડી દીધી, બધી કરી દીધી. તો અમે ખેડૂત છે, અમે ખેડૂતે શું ગુનો કર્યો છે કે ભાઈ ખરે બધાને અમારે પાણી વારવું? તો અમારી એક માંગણી છે કે ભાઈ સવારે 5 વાગે પાવર આપો અને બપોરે 1 વાગે પાવર જતો રહે, એટલે અમે ખેડૂત બપોરે જે 45 ટેમ્પરેચરમાં પાણી વારવું પડે છે એ પાણી ના વારવું પડે. અને હજી હવામાન ખાતાએ આગાહી કરી છે કે ભાઈ આ ટેમ્પરેચર હજી વધશે, હજી વધશે, તો અમારે ખેડૂતને બપોર વચારે પાણી ના વારવું પડે. એટલે અમને સવારે 5 વાગે પાવર આપે, બપોરે 1 વાગે વયો જાય એવી કંઈક ગોઠવણ કરે, બસ એ જ અમારી સરકાર પાસે માગણી છે.
મારું નામ કાનજીભાઈ કાકડિયા. અમારે સરકારને એટલી જ વિનંતી છે કે અમને સવારે પાવર આપે, બપોરે 1-2 વાગ્યા સુધીમાં. આવી ટેમ્પરેચરમાં અમારા તડકામાં પાણી વાળું મોલની તકલીફ પડે, એટલે સરકારને એક જ વિનંતી કે અમને સવારે પાવર આપે એવી અમારી માગણી.
હાલ અત્યારે કેટલા સમયથી વીજળી આપે છે, એટલે કેટલા સમય તમારે વીજળી જોઈ છે?
અમારે સવારે ગમે તે 4 વાગે આવે, 5 વાગે આવે, બપોર સુધીમાં અમને ગમે તે વીજળી આપે
સવારે 5.
અત્યારે કેવી વીજળી, કેટલા સમય વીજળી આપે છે?
અત્યારે અમારે 9:30ની આસપાસ પાવર આપે અને 5:30 પાવર કાપે છે, એટલે પૂરા તડકામાં અમારે પાણી વારવું પડે.
ગરમી કેવી લાગે છે?
ગરમી એટલે અમારે નાકું વારીને અમારે સીધું બેહવું પડે ઓયડીમાં, ગમે ત્યાં અંદર ખેતરમાં ન જાય એટલી તાપમાન હોય.
તમારી માંગણી શું છે?
અમારી માગણી સરકારની એ જ છે કે અમને સવારમાં પાવર આપે 5 વાગે કે બપોરે 1 વાગ્યા સુધીમાં, એ જ અમારે સરકારને વિનંતી.
અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ, S9 news, Dhoraji. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.